નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના મગફળીના બજાર ભાવ: જામનગર 1150થી 1310, જામજોધપુર 900થી 1426, જામખંભાળિયા 1000થી 1424, રાજકોટ 1100થી 1327, જેતપુર 850થી 1401, જુનાગઢ 1000થી 1406, ગોંડલ 871થી 1490, જસદણ 1180થી 1460, હળવદ 1150થી 1394, બાબરા 1235થી 1345, અમરેલી 930થી 1554, બોટાદ 1185થી 1300, પાલીતાણા 1255થી 1335, ભાવનગર 1265થી 1446, ડીસા 1200થી 1371, વિજાપુર 1280થી 1468, ઈડર 1320થી 1419, ખેડબ્રહ્મા 1140થી 1290.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.